તારીખ 7ના રોજ માન્ય કલેક્ટર ગીર સોમનાથ ડીડી જાડેજા સાહેબ તથા વેરાવળ સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ પલ્લવીબેન જાનીના હસ્તે નવીનીકરણ કરવામાં આવેલ સબ રજિસ્ટર કચેરી વેરાવળનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ લોકાર્પણ પ્રસંગે વેરાવળ બાર એસોસિએશનના પ્રમુખ સભ્યો તેમજ વકીલ મિત્રો અને વેપારી મંડળ, જમીન મકાનના ધંધાર્થીઓ, બ્રોકરો પણ શુભકામના પાઠવી હતી. આ તકે ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા 2024-25ના નાણાકીય વર્ષમાં માન્ય નોંધણી નિરીક્ષક ગુજરાત રાજ્ય ગાંધીનગરની તાબા હેઠળની 26 રજિસ્ટ્રાર કચેરીઓને અપગ્રેડેશન માટે વહીવટી મંજૂરી આપવામાં આવેલ હતી, જે પૈકી ગીર સોમનાથ જિલ્લાની કચેરી વેરાવળનો પણ સમાવેશ કરવામાં આવેલો હતો. જે અપગ્રેડેશનની કામગીરી તારીખ 5/4/25ના રોજ પૂર્ણ થયેલી હતી, જેનું લોકાર્પણ કરવામાં આવેલ. હવેથી નાગરિકોને સબ રજિસ્ટર કચેરી સંબંધી સેવાઓ નવી કચેરી કે કે મેરી સ્કૂલ પાછળ બીએસએનએલ ઓફિસની બાજુમાં એસટી રોડ વેરાવળ ખાતે કચેરી કાર્યરત કરવામાં આવેલી છે. Bureau chief Sanjaybhai Rathod, Azad media live, Gir Somnath.